આબુરોડથી અંબાજી જતી રાજસ્થાન રોડવેઝની બસને અકસ્માત નડ્યો હતો. બસમાં બેઠેલા છેતાલીસ જેટલા મુસાફરોને નાની મોટી ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયા હતા, જેમાં પંદર જેટલા મુસાફરોને વધુ ઈજા થતા આબુ રોડ ટ્રોમા સેન્ટરમાં ખસેડવામાં આવ્યા હતા. રાજસ્થાન રોડવેઝની છેતાલીસ મુસાફરો ભરેલી બસને અકસ્માત નડ્યો હતો, જેમાં આબુ રોડથી દસ કિમી આગળ આવતા વળાંકમાં સામેથી ફૂલ સ્પીડમાં ઓવરટેક કરીને આવતી કારને બચાવવા જતા બસને સાઈડમાં કરતા સ્લીપ મારી ગઈ હતી અને ગાડી નદીમાં ખાબકી હતી, જેને પગલે આબુ રોડ અધિકારી ડીવાયએસપી અચલસિંહ, રેકો થાના એસઆઈ રામા અવતાર, છાપરી ચોકી સ્વરૂપસિંહજી દોડી આવી મુસાફરોને બચાવવાની કામગીરી હાથ ધરી હતી. અકસ્માતને પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને બચાવ કામગીરીમાં જોડાયા હતા. જોકે સ્થાનિકોની માંગ છે કે આ જગ્યાએ અવારનવાર અકસ્માત થતા હોય ત્યારે મજબૂત સાઈડો બાંધવા માટે માંગ કરાઈ છે.
मैं बस का चालक साहब, मैं आबू रोड से अंबाजी की तरफ जा रहा था। आबू रोड से दस किलोमीटर आगे आया तो बरसात चालू थी और सामने से गाड़ी आने की वजह से मैंने उस गाड़ी को साइड देने के लिए ब्रेक किया और टर्न की वजह से गाड़ी स्लिप मारकर पलटी खा गई।
कितने मुसाफिर थे, कितनों को इंजरी हुई है,
छियालीस मुसाफिर थे, उनमें से पंद्रह को थोड़ी बहुत चोट आई, उनको हॉस्पिटल भेज दिया था।
मरे कितने हैं कोई?
कोई नहीं, कोई किसी जना नहीं, कुछ नहीं,
और गाड़ी पलटी मारी और क्या बस को कितना नुकसान हुआ है?
बस पूरा खत्म हो गया था।
गांव लोगों ने क्या हेल्प किया
यहाँ के लोगों ने लोगों को निकलवाना हेल्प किया,
और सभी को कहाँ भेजे गए हैं?
हॉस्पिटल हॉस्पिटल भेज दिया, आबू आबू रोड भेजा गया।
सर को आबू रोड ट्रॉमा सेंटर भेजे। शुभ शुभ नाम बोल दीजिए आपका।
गोविंद कुमार।
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.